નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હાલ બંગાળની ખાડીની સિસ્ટમ તેમજ જે વરસાદી ટ્રફ એટલે કે ઓફશોર ટ્રફ અત્યારે અસર કરી રહ્યો છે, તેમજ રાજસ્થાન ઉપર પણ એક સિસ્ટમ સક્રિય છે. તો બંને સિસ્ટમોના કારણે ગુજરાતમાં આજે હજુ પણ ચોવીસ કલાક સુધી વરસાદનું જોર યથાવત રહેશે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારે આપ જોઈ શકો છો, બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે આ રીતે ચક્રવાતના રૂપમાં બની હોય તેવું લાગી રહ્યું છે. બોતેરથી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ છે. તો આપણા ગુજરાતની અંદર પણ પવનની ઝડપ પિસ્તાલીસથી પચાસની જોવા મળે છે. મહારાષ્ટ્ર સંલગ્ન વિસ્તારોમાં સડસઠ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળે છે. તો હાલ ગુજરાતની અંદર ગઈકાલે સવારના છ વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા સુધીમાં બસો ને છવ્વીસ તાલુકાની અંદર વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં વલસાડના કપરાડામાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સુધીના જે વિસ્તારો છે જેની અંદર વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રમાં, તેમજ ભાણવડ, ગોંડલ, જસદણ, ભાવનગર આ બધા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈએ, જેમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાત આજુબાજુના વિસ્તારો જોઈએ, જેમાં કેટલાક વિસ્તારો છે રાધનપુર છે, મહેસાણા, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ રોડ, થરાદ આજુબાજુના વિસ્તારો હોય, તેમજ બાંસવાડા આજુબાજુના વિસ્તારો હોય, દાહોદ પંથક છે, પંચમહાલ છે, આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ આપણને જોવા મળશે. સિસ્ટમ હવે ધીમે ધીમે આગળ વધી રહી છે. ઝાંસી આજુબાજુ અત્યારે સિસ્ટમ છે, તો બીજી સિસ્ટમ અત્યારે જોધપુરથી આગળ વધીને ઉપર તરફ, ઉત્તર તરફ જઈ રહી છે. તો હવે આજે જોઈએ આપણે બપોરના સમયની અપડેટ, જેમાં બપોરના બે વાગ્યાના સમયગાળા દરમિયાન જે સિસ્ટમ છે તે આગળ વધશે ઝાંસીથી કોટા, ઇન્દોર તરફ, તેમજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પણ આજે જોવા મળશે. તો જોઈએ વરસાદની અપડેટ, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ તો ખાસ કરીને રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ થરાદ આજુબાજુના જે વિસ્તારો છે, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને ડીસા હોય, ધાનેરા હોય, તેમજ પાલનપુર છે, ઝારોલ આજુબાજુના જે વિસ્તારો છે, ખાસ કરીને ઈડર, ખેડબ્રહ્મા, મોડાસા, પ્રાંતિજ, કડી, ગાંધીનગર, અમદાવાદ, બાયડ, માલપુર, માંડલી, કડાણા, લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ મધ્ય ગુજરાતની અંદર ધોળકા, અમદાવાદ, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર, દાહોદ, પંચમહાલ આ તમામ વિસ્તારો. હવે જોઈએ દક્ષિણ ગુજરાતની અપડેટ, જેમાં દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ડભોઈ આજુબાજુના વિસ્તારો, શિનોર, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ કોસંબા સાઈડના વિસ્તારો છે, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી તેમજ તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે રહેલી છે. તો દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ જોવા મળશે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ આગામી ચોવીસ કલાક સુધી ભારે વરસાદની સંભાવના છે. ઝાંસી, કોટા આજુબાજુ જે લો પ્રેશર સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધશે. જોધપુર સુધી પહોંચશે ત્યાં સુધીમાં ગુજરાતમાં તેની અસર જોવા મળશે. આજે સાંજના સમયની અપડેટ જોઈએ તો સાંજના આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે જોઈએ ખાસ કરીને આજે સાંજના સમયની અપડેટ, જેમાં સાંજના સમયે સિસ્ટમની વાત કરીએ તો સિસ્ટમ કોટા આજુબાજુ તેનું કેન્દ્રબિંદુ હશે, ત્યાંથી તેનો આખો ટ્રફ આપણા ગુજરાત સુધી ફેલાયેલો જોવા મળશે. તેમજ ઓફશોર ટ્રફ પણ મજબૂત છે દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી, જેના કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરીએ તો દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, મહેસાણા, મોઢેરા આજુબાજુના તમામ વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, ચાણસ્મા, હારીજ તેમજ દિયોદર, પાટસણ, સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, ઈડર તેમજ હિંમતનગર, મહેસાણા, માણસા, પ્રાંતિજ, મોડાસા, માંડલી, માલપુર, કડાણા, લુણાવાડા, બાયડ, ગાંધીનગર, કડી તેમજ અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, વિરમગામ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા તેમજ વડોદરા આજુબાજુના વિસ્તારો, જેમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં ભાણવડ હોય, પોરબંદર હોય, જૂનાગઢ હોય, વેરાવળ હોય, ઉના હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદી માહોલ યથાવત રહેશે. જોઈએ આવતીકાલની અપડેટ, તો આવતીકાલે સવારના સમયે પણ ખાસ કરીને જામનગર આજુબાજુના વિસ્તારો, ભાણવડ, રાજકોટ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો માંડવી આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો, મોરબી અને સુરેન્દ્રનગરના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને નડિયાદ, ગોધરા, વડોદરા અને છોટાઉદેપુરમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ, જેમાં બપોરના સમયે ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, ઉના, ભાવનગર આજુબાજુના વિસ્તારો, સુરત, વલસાડ આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો મધ્ય ગુજરાતની અંદર સુરેન્દ્રનગર, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદ, બાલાસિનોર, ડાકોર, આણંદ, બોરસદ, ખેડા, વડોદરા અને છોટા ઉદેપુર સુધીના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના જે આ બધા વિસ્તારો છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, તેમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે સિસ્ટમ જોધપુર ઉપર થઈ અને પસાર થશે. ગુજરાતથી સિસ્ટમ ઘણી દૂર હશે, જેના કારણે ગુજરાતમાં કોઈ મોટી અસર નહીં જોવા મળે, પરંતુ ઓફશોર ટ્રફ જ્યાં સુધી મજબૂત રહેશે ત્યાં સુધી ગુજરાતમાં વરસાદ જોવા મળશે. છ અને સાત તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ છૂટો છવાયો વરસાદ ગુજરાતમાં જોવા મળશે. હવે જોઈએ પવનની ઝડપ, તો અત્યારે પણ કચ્છની અંદર છેતાલીસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસથી છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે અને આજે બપોર પછીના સમયે કચ્છના વિસ્તારોમાં પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં છેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ. ખાસ કરીને પાંચ તારીખની વાત કરીએ તો તેમાં પણ કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર બેતાલીસથી પિસ્તાલીસ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત આ બધા વિસ્તારોમાં પિસ્તાલીસથી અડતાલીસ. છ તારીખની વાત કરીએ તો તેમાં પણ ઉત્તર ગુજરાતમાં એકાવન, સૌરાષ્ટ્રમાં એકાવન, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં પણ પચાસથી એકાવનની પવનની ઝડપ રહેશે. સાત આઠ તારીખની વાત કરીએ તેમાં પણ પવનની ઝડપ યથાવત રહેશે. નવ તારીખ, દસ તારીખ અને અગિયાર તારીખ સુધી પિસ્તાલીસથી પચાસ પવનની ઝડપ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, લા નીનો પ્રસ્તાવિત થશે, જેના કારણે ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર સારામાં સારો વરસાદ પણ જોવા મળશે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને આજે હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ આપવામાં આવેલું છે, તો દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો જેમાં ભરૂચ હોય, સુરત હોય, નર્મદા, ડાંગ, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો ખાસ કરીને સાબરકાંઠા છે, અરવલ્લી છે, તેમજ મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા આજુબાજુના વિસ્તારો છે, તેમજ ખાસ કરીને જે તમામ વિસ્તારો છે જે મધ્ય ગુજરાતમાં આવેલા છે તેની અંદર યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. ખાસ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ આજે આપવામાં આવેલું છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આગામી સમયની અંદર હવે આપ જોઈ શકો છો વરસાદી સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આપણને જોવા મળે છે. તો આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. તો આ રીતે વરસાદી સિસ્ટમ અત્યારે સક્રિય છે, જેના કારણે ગુજરાતની અંદર સામાન્ય હળવો મધ્યમ વરસાદ હજુ પણ ચોવીસ કલાક સુધી ચાલુ રહેશે અને આગામી સમયની અંદર નવી સિસ્ટમ પણ બનશે. અત્યારે ગુજરાત ઉપર બે લો પ્રેશર છે અને એક ઓફશોર ટ્રફ, ત્રણ ત્રણ સિસ્ટમોના કારણે વરસાદી માહોલ જોવા મળે છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો વરસાદ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે, મધ્યમ અને એક ધારો વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.